જગદીશ મોતીવરસે માફી માંગી છે. પોરબંદર પોલીસે વીડિયો બદલ માફી મંગાવી છે. દરિયા કિનારે ટેબલ પર દારૂની બોટલ સાથે જોવા મળ્યા હતા વકીલ. વિડીયોમાં પાર્ટી કરવા માટે આમંત્રણ આપતા જોવા મળ્યા હતા. થોડા દિવસ અગાઉ સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયો હતો, તો તેને લઈ અને પોલીસે માફી મંગાવી છે.
એક વીડિયો ઉતાર્યો હતો, જે વિડીયોમાં પાર્ટી પ્લોટ વિશે અને ગુજરાતની ખાનગી પાર્ટી વિશે મેં વાત કરી. એવી કોઈ ખાનગી પાર્ટી કે પાર્ટી પ્લોટ પોરબંદરમાં બનવાનું નથી અને હું બનાવવાનો નથી. એવો વીડિયો જે બનાવ્યો હતો મેં અને પછી વાયરલ થયો હતો આજથી પાંચ છ દિવસ પહેલાં, તો એ વીડિયો વાયરલ મારીથી ભૂલથી થઈ ગયો હોય, એ વીડિયો વાયરલ મારે ન કરવો જોઈએ અને એના માટે હું ખેદ વ્યક્ત કરું છું. એક જવાબદાર નાગરિક હોય, એ જવાબદાર નાગરિકના નાતે પોરબંદરની જનતાની હું માફી માંગુ છું અને આપણા એસપી સાહેબ છે એની પણ એ માફી માગું છું અને એસપી એસપી સાહેબના સહકારની આશા સાથે સૌને હું વિનંતી કરું છું કે આવા વીડિયો ક્યારેય કોઈ વાયરલ કરવા નહીં.